ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થ સિદ્ધ કરી આપનાર આ માનવ શરીર છે. માનવ શરીર જે માતા પિતા આપે છે એમના ઋણમાંથી કોઈ મુક્ત થઈ શકે નહીં. માતા પિતાના ઉપકાર કોઈ દિવસ ભૂલશો નહીં. બાળક પેટમાં આવે તે દિવસથી માં એના માટે બહુ દુઃખ સહન કરે છે, પિતા એના માટે દુઃખ સહન કરે છે. માતા પિતાના ઉપકાર ભૂલશો નહીં. તમારા માતા પિતાની તમે સેવા કરશો તો તમારા છોકરાઓ તમારી સેવા કરશે. આ સંસાર એવો છે, જેવું કરશો એવું મળશે. માતા પિતાનું અનાદર ન કરો, માતા પિતાને સુખ આપો, માન આપો. માતા પિતાના અનંત ઉપકાર છે. મારા માટે આપે બહુ દુઃખ સહન કર્યું છે, હવે હું તમારી સેવા કરીશ, હવે હું તમને છોડીને નહીં જઉં. માતા પિતાને અનેક રીતે આશ્વાસન આપ્યું છે.